નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, એર india ના ફ્લાઇટમાં મોટા સમાચાર સામે આવ્યા છે. નશામાં ધૂત એર india ના પાયલટને ફ્લાઇટમાંથી ઉતારાયો છે. કેનેડાના વાનકુવરની દિલ્હી આવતી એર india ની flight number A I one eight સિક્સના પાયલટને take off પહેલાં દારૂ પીધેલી હાલતમાં પકડી પાડવામાં આવ્યો છે. બ્રેથ એનાલાઇઝર ટેસ્ટમાં નિષ્ફળ રહેતા પાયલટને ફરજ પરથી હટાવીને તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને કારણે ફ્લાઇટ બે કલાક મોડી પડી હતી. બીજી તરફ ડીજીસીએ ટેકનિકલ ખામીવાળું વિમાન ઉડાવવા બદલ એર india ના અન્ય એક પાયલટને નોટિસ ફટકારી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દિલ્હી એનસીઆરમાં નવા વર્ષની શરૂઆતની સાથે જ હાડ થીજાવતી ઠંડી અને ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું છે. હવામાન વિભાગ અને ગાઢ ધુમ્મસ વચ્ચે એક કહી શકાય કે મોટા સમાચાર સામે આવ્યા છે. ગાઢ ધુમ્મસ અને ઠંડા પવનને કારણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી અને મહત્તમ સોળ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. જોકે પ્રદૂષણના સ્તરમાં આંશિક સુધારો જોવા મળ્યો છે અને મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોથી ત્રણસોની વચ્ચે નોંધાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ત્રણ જાન્યુઆરીએ દેખાશે ભવ્ય વુલ્ફ મૂન. નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં એક દુર્લભ ખગોળીય ઘટના સર્જાશે. ત્રણ જાન્યુઆરીએ રાત્રે દસ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે આકાશમાં વુલ્ફ મૂન જોવા મળશે, જે સામાન્ય પૂર્ણિમા કરતાં વધુ મોટો અને તેજસ્વી હશે. આ જ દિવસે પૃથ્વી સૂર્યની સૌથી નજીકના બિંદુએ પહોંચી જશે, જેને ખગોળ વિજ્ઞાનમાં પેરેહેલિયન કહેવામાં આવે છે. જાન્યુઆરી માસની આ પૂર્ણિમા અવકાશ પ્રેમીઓ માટે એક અદ્ભુત લાવો બનીને રહેશે, જે નરી આંખે નિહાળી શકાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી બે દિવસ રાજ્યમાં માવઠાની આગાહી. ગુજરાતમાં કાતિલ ઠંડીની આગાહી વચ્ચે હવામાન વિભાગે આગામી બે દિવસ કમોસમી વરસાદની શક્યતા વર્ણવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની સંભાવના છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હળવા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. શિયાળાની ઋતુમાં અચાનક માવઠું થવાની સંભાવનાના પગલે ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂષિત પાણીથી ચૌદના મોત, અઠ્યાવીસો લોકો બીમાર થયા છે. ઇન્દોરના ભાગીરથપુરામાં પીવાના પાણીની પાઇપલાઇનમાં સીવેજનું પાણી ભળી જતા ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા છે. લેબ રિપોર્ટમાં પાણીમાં ઈ કોલાઈ અને સિગેલા જેવા ઘાતક બેક્ટેરિયાની પુષ્ટિ થઈ છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસોથી વધુ લોકો બીમાર પડ્યા છે, જેમાંથી બત્રીસ દર્દીઓ આઈસીયુમાં દાખલ છે. રાષ્ટ્રીય માનવ અધિકાર પંચે આ ગંભીર બેદરકારી બદલ મધ્યપ્રદેશ સરકાર પાસે રિપોર્ટ માંગ્યો છે. હાઈકોર્ટે પણ રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ આપ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મમદાનીએ તિહાર જેલમાં બંધ ઉમર ખાલિદને પત્ર લખ્યો છે. ન્યૂયોર્કના નવા મેયર જોહરાન મમદાનીએ જેલમાં બંધ જેએનયુના પૂર્વ વિદ્યાર્થી ઉમર ખાલિદને પત્ર લખીને ચર્ચા જગાવી છે. શપથ ગ્રહણ બાદ સામે આવેલા પત્રમાં મમદાનીએ ખાલિદ અને તેના પરિવાર સાથેની મુલાકાત યાદ કરી. તેમણે ઉમરના માતા અને પિતા સાથેના અનુભવને મહત્વપૂર્ણ ગણાવતા ખાલિદાની વાતોનો ઉલ્લેખ કર્યો હતો. આ પત્ર દ્વારા ખાલિદ સાથે વ્યક્તિગત સંબંધોને વ્યક્ત કરીને નવો વિવાદ છેડ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હળવદમાં જમીન કૌભાંડનો મોટો ધડાકો. મોરબીના હળવદમાં ત્રણસો ને ચુમ્માલીસ વીઘા સરકારી જમીન પચાવી પાડવાનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. નકલી રબર સ્ટેમ્પ અને અધિકારીઓની બનાવટી સહીઓના આધારે કોઈબા, સુંદરી ભવાની અને ઘનશ્યામપુર ગામની જમીન પોતાના નામે કરી લેવામાં આવી હતી. મામલતદારની ફરિયાદ બાદ પોલીસે અત્યાર સુધીમાં બે મહિલાઓ સહિત સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં મદદ કરનાર બે તત્કાલીન પટાવાળા ગોવિંદ કુરિયા અને મનસુખ કાટિયાનો પણ સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માયાભાઈ આહિર વિવાદમાં સામાજિક સમીકરણો ગરમાયા. બગદાણા વિવાદમાં હવે સામાજિક સમીકરણ ગરમાયા હોવાનો મામલો સામે આવ્યો છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિર મેનેજિંગ ટ્રસ્ટી શબ્દના પ્રયોગ બાદ સેવક નવીનભાઈ બાદલિયા પર થયેલા હુમલાને લઈને વિવાદ વકર્યો છે. ઠાકોર સેનાના આગેવાન ચેતન ઠાકોરે ઠાકોર અને કોળી ભાઈ ભાઈના નામે ખુલ્લી ચેતવણી આપતા ન્યાયની માંગ કરી છે. આ મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને ભાજપના હીરા સોલંકી પણ મેદાને આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માયાભાઈ વિવાદ, જાણો અંદરની વાત. મુંબઈમાં એક કાર્યક્રમમાં માયાભાઈ આહિરે એમએલએ યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સંબોધતા બગદાણા પૂર્વ સરપંચ નવનીત બાલગીએ વાંધો ઉઠાવતા કહ્યું કે આશ્રમમાં હાલ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. જે બાદ માયાભાઈએ તુરંત જ માફી માંગી લીધી હતી. જો કે આ ઘટનાના થોડા દિવસો બાદ નવનીત બાલગીયા પર જીવલેણ હુમલો થયો, જેમાં માયાભાઈના પુત્ર જયરાજ આહિરના સાગરીતોની સંડોવણીનો આક્ષેપ થતાં મામલો વધુ બીચક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાવર શો બે હજાર છવ્વીસની કેટલા રૂપિયા ટિકિટ છે? સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનું ઉદ્ઘાટન કર્યું. ભારત એક ગાથા થીમ પર આધારિત આ પ્રદર્શન બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. આ શોમાં સરદાર પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તૈયાર કરાયું છે. મુલાકાતીઓ માટે પ્રવેશ ફી એંસીથી લઈને સો રૂપિયા રાખવામાં આવી છે, જ્યારે બાળકો અને દિવ્યાંગો માટે નિઃશુલ્ક રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ભાજપનું નવું સંગઠન માળખું જાહેર. ગુજરાત બીજેપી પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા સંગઠનના નવા હોદ્દેદારોની સત્તાવાર જાહેરાત કરાઈ હતી, જેમાં દસ પ્રદેશ ઉપપ્રમુખ, ચાર મહામંત્રી, દસ પ્રદેશ મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ટીમમાં અનુભવી અને યુવા ચહેરાઓનું સંતુલન જાળવવામાં આવ્યું છે. ઉપરાંત વિવિધ મોરચાના પ્રમુખોની નિમણૂક કરીને, જેમાં ડોક્ટર હેમાંગ જોશીને યુવા મોરચા અને અંજુબેન વેકરિયાને મહિલા મોરચાની જવાબદારી સોંપાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધર્માંતરણ મામલે વધુ એક શિક્ષકની ધરપકડ. સુરતના માંડવીમાં ચાલી રહેલા ગેરકાયદેસર ધર્માંતરણ કૌભાંડમાં પોલીસે એક વધુ શિક્ષકની ધરપકડ કરી છે, જેનાથી કુલ ધરપકડ કરાયેલા આરોપીની સંખ્યા ચાર ઉપર પહોંચી ગઈ છે. આ અગાઉ મુખ્ય આરોપી અને સરકારી શાળાના આચાર્ય રામજી ચૌધરી તેમજ તેમના પુત્ર ડોક્ટર અંકિત ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. આ ટોળકી આદિવાસીઓની બીમારી મટાડવાના નામે કે લગ્નની લાલચ આપીને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરતી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોબીજ ખાતા અઢાર વર્ષની યુવતીનું મોત. યુપીના અમરોહામાં અઢાર વર્ષની વિદ્યાર્થીનીનું મગજમાં વીસથી પચીસ ગાંઠો થવાને કારણે ક મોત થયું છે. ડોક્ટરોના મતે ફાસ્ટફૂડમાં વપરાતી કોબીજમાં રહેલા ટેપવોર્મ્સ મગજ સુધી પહોંચી જવાથી આ જીવલેણ સ્થિતિ સર્જાઈ હતી. નિષ્ણાતોના મતે કોબીજ અને લીલા શાકભાજીમાં આ કૃમિ હોઈ શકે છે, જે સામાન્ય રીતે ધોવાથી મરતા નથી. આ ખતરાથી બચવા માટે શાકભાજીને હંમેશા ગરમ પાણીમાં ઉકાળીને જ ઉપયોગમાં લેવા જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું. દેશના સૌથી સ્વચ્છ શહેર ઇન્દોરમાં દૂષિત પાણી પીવાના કારણે પંદર લોકોના મૃત્યુ થયા છે અને ચૌદસોથી વધુ લોકો બીમાર પડ્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આ મુદ્દા પર કડક વલણ અપનાવ્યું છે. રાજ્યની ભાજપ સરકાર ઉપર નિશાન સાધ્યું છે. તેમણે તેને બેદરકારી ગણાવી છે અને જવાબદાર અધિકારીઓ અને નેતાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમીન કૌભાંડમાં મોટી માછલીની ધરપકડ. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેતીની જમીન અને એને કરવાના મસમોટા કૌભાંડમાં ઈડીએ મોટી કાર્યવાહી કરતા પૂર્વ જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ અગાઉ ધરપકડ કરાયેલા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની પૂછપરછમાં થયેલા ચોંકાવનારા ખુલાસા બાદ ઈડીએ આ પગલું ભર્યું છે. કલેક્ટર કચેરીમાં વ્યાપક ભ્રષ્ટાચાર અને આર્થિક ગેરરીતિઓની તપાસ હવે તેજ બની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા વકીલ મંડળ આંદોલનના માર્ગે જોવા મળ્યું છે. ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલ દ્વારા જારી પરિપત્રમાં વકીલનામાનું નવું ફોન્ટ સાઇઝ અને માર્જિન સાથે એ ફોર પેપર તૈયાર કરવાનો નિર્ણય એક જાન્યુઆરીથી લાગુ કરાયો છે. આ નિયમથી વકીલોમાં મૂંઝવણ ફેલાતા વડોદરા વકીલ મંડળે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. વકીલોની મુખ્ય માગ છે કે નવા નિયમ અમલ પહેલાં તાલીમ આપવામાં આવે અને ત્રણ મહિનાની મુદત આપવામાં આવે. માગ ન સ્વીકારાય તો આંદોલન તીવ્ર કરવાની ચીમકી આપી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.